શહેરમાં આજે એસટી, એસસી અને ઓબીસી સમાજ દ્વારા યુજીસીના કાયદા પર અને સમાજ પર થતા અત્યાચારો સામે જન આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અલકાપુરી સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનથી એક વિશાળ જન આક્રોશ રેલી યોજાઈ હતી, જે રેસકોર્સ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી બાદમાં કલેક્ટર કચેરીએ સમાપ્ત થઈ હતી. રેલીમાં આગેવાનોએ જણાવ્યું હતું કે યુજીસીના વર્ષો જૂના કાયદાઓના કારણે વિદ્યાર્થીઓને અન્યાય સહન કરવો પડી રહ્યો છે. રોહિત વેમુલા અને પાયલ તડવી જેવા વિદ્યાર્થીઓના આત્મહત્યાના કિસ્સાઓનો ઉલ્લેખ કરી શિક્ષણમાં સમાન અધિકારની માંગ કરવામાં આવી હતી. સાથે જ એસસી, એસટી અને ઓબીસી સમાજ પર થતા અત્યાચારો બંધ કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી. જો ફેબ્રુઆરીમાં માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો પાંચ માર્ચે વડોદરા જિલ્લામાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. રેલીના અંતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકાર સુધી માંગણીઓ પહોંચાડવાની રજૂઆત કરવામાં આવી હતી.
જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શું મુદ્દો છે અને શું વિષય, ક્યાંથી ક્યાં જવાની છે?
અત્યારે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન અલકાપુરી ખાતેથી રેસકોર્સ બાબા સાહેબના સ્ટેચ્યુથી લઈ અને કલેક્ટર ઓફિસ જવાના છે. આ આવેદન આપવાનો મતલબ એક જ છે કે યુજીસી જે પચાસ સાઠ વર્ષથી આજે ચાલે છે કાયદો, તો રોહિત વેમુલા, પાયલ તડવી જેવા લોકો આત્મહત્યા કરીને મરી ગયા. સરકારે ઓબીસીને જોઈન્ટ કર્યા. દરેક લોકોને, નાગરિકોને, દરેક સ્ટુડન્ટને, દરેક વિદ્યાર્થીઓને સમાન હક મળે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.